નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે ભાગ 1 બ્લોક નંબર 1માં જોયો હતો. અત્યારે મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું કપાસ છાપરા નંબર 1માં. તમે જોઈ શકો છો આ કપાસ છાપરા નંબર 1 આખું ભરેલું છે. ત્યારબાદ છાપરા નંબર 8 આખું ભરેલું છે. મિત્રો આજે પણ 15,000 ગુણીની આવક નોંધાયેલી છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો ભાગ 2માં કેવા રહેલા છે ભાવ. આજે મિત્રો સૌથી ઊંચા ભાવ અને સૌથી નીચા ભાવ મિત્રો આ ભાગ 2માં તમને જોવા મળી જશે. હાઈસ્ટ ક્વોલિટીના મિત્રો 2400 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. આજે પણ ધાણીમાં તો ક્વોલિટી જે સૂકી અને કલરવાળી ધાણી છે તેમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. કેટલા વીઘાની ધાણી છે, કયા ગામના ખેડૂભાઈ છે, શું નામ છે, કેટલો ઉતારો આવ્યો તે મિત્રો વિડીયોમાં મેં આજે આપેલું છે. બને તેટલી મિત્રો હું કોશિશ કરું છું કે બેસ્ટ તમને મિત્રો માહિતી આપી શકું. ભાવ આવેલો 2551.
2551.
કયું ગામ?
વનાળા.
વનાળા ગામ. હા, શું નામ તમારું?
જગદીશભાઈ પરબતભાઈ વનાળા.
હા, કેટલા વીઘાની ધાણી છે આ?
5 વીઘા.
5 વીઘાની ધાણી છે. અને કેટલી ગુણી ઉતારો આવેલો છે 5 વીઘામાં?
36 ગુણી.
36 ગુણીનો ઉતારો આવેલો છે. 2551 ભાવ થયો છે અને તમારો 2451. બે એક જ ગામની ધાણી છે ને? આ બે એક જ ગામના ખેડૂત છે. 2551 અને 2451 બે ખેડૂતને ભાવ મળેલા છે. તમારે કેટલા? 7 વીઘાની ધાણી હતી. અને જો મિત્રો આ 2551 ધાણી છે. આ quality super number 1 quality છે ધાણીની, ડબલ પેરોટ કલર, 2551. ભાવ આવ્યો 2451.
2451.
કયું ગામ તમારું?
વનાળા.
વનાળા ગામ. શું નામ તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. આ કેટલા વીઘાની ધાણી છે?
6-7 વીઘા.
6-7 વીઘાની ધાણી છે. કેટલી ગુણી લઈને આવેલા છો?
27.
27 ગુણી લઈને આવેલા છો. 2451 રૂપિયા ભાવ મળેલો છે. 27 ગુણી મિત્રો ધાણી લઈને આવેલા છે. 2451 ભાવ થયો છે. ડબલ પેરોટ કલરમાં છે. સુપર નંબર 1 ક્વોલિટી ધાણી છે. તમે જોઈ શકો છો. 2451.
2051.
2051 આ દલાલભાઈ છે.
સાઈડમાંથી ભેરું કરી લેજો.
2051, 2051 ભાવ થયો છે. ધાણી છે મિત્રો 2051. મિત્રો સિંગલ પેરોટ કલરમાં છે. સુપર ધાણી 2051, નંબર 1 ક્વોલિટી, મસ્ત ધાણી છે. વકાલે એવી છે હો ધાણીનો. કયું ગામ?
વેરાવળ.
વેરાવળ ગામ. શું નામ તમારું?
સબીરભાઈ.
સમીરભાઈ.
સબીર, સબીર.
સબીરભાઈ. અચ્છા, કેટલા વીઘાની ધાણી છે?
ધાણી હતી 8 વીઘા.
8 વીઘાની ધાણી. કેટલી ગુણી ધાણી છે?
હા, 46 ગુણી છે.
46 ગુણી ધાણી છે. 8 વીઘાની 46 ગુણી. બિયારણ કયું છે?
બિયારણ નિધિનું હતું.
નિધિનું બિયારણ નિધિનું શું ભાવ મળ્યો તમને?
2051.
2051 ભાવ થયો છે મિત્રો. આ ધાણીનો જોઈ શકો છો તમે, 2051.
1551 રૂપિયા.
1551.
1551, 5 વીઘાનું વાવેતર છે, 28 ગુણી ધાણી થઈ છે.
28 ગુણી, 5 વીઘાની 28 ગુણી, 1551 ભાવ થયો છે.
કલર થોડોક ડીમ છે.
હા.
કલર થોડોક ડીમ છે એટલે ભાવ નથી, બાકી 2000 2200 ના ભાવ છે આરામ.
ઓકે.
1850, 50, 75, 1925, હવે 50, 1975, 2000, 2000, 2000, 2000. આ 1976 રૂપિયામાં ગિરનાર કરો.
1976 રૂપિયા છે.
1976, 1976 ભાવ થયો છે. ધાણી છે મિત્રો, સુપર ધાણી છે. 1976, સુપર સુકી સિંગલ પેરોટ કલરમાં છે. 1976.
હેલો, ગિરનારમાં મંડો જોખવા.
1851 ધાણી છે, 1851. હાઈ ક્વોલિટી સારી. 1826 ધાણી છે, 1826 ભાવ થયો છે. સેમી સ્પોટર કલરમાં છે, 1826. સૂકા ધાણી છે, સૂકી. 1651 ધાણા છે, 1651. સૂકા ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, 1651. સુપર સૂકા ધાણા.